અદ્દર કર લો ભાઈ, અદ્દર કર લો. એ ઇમ્તિયાઝ, અદ્દર કર, અદ્દર.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, સુરતની અંદર વાદળ ફાટ્યું, અતિથી અતિ ભારે ખૂબ જ વરસાદ પડ્યો છે અને ત્યાંની સોસાયટી, નદી નાળાઓમાં ખૂબ જ પાણીમાં પૂર આવ્યા છે અને ત્યારે અચાનક જ તે ત્યાં એક સોસાયટીની અંદર ખૂબ જ અતિ ભારે પાણી ભરાઈ ગયું. તેના લીધે એક દાદા પાણીની અંદર ડૂબી ગયા અને બધા લોકોએ બહાર કાઢ્યા છે. તેનો વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, તમે પણ આ વીડિયો આગળ આખો બતાવું છું. ખાસમ ખાસ બધા લોકો તે વીડિયો જોશો તો તમને સો ટકા સંપૂર્ણ સાચી જાણકારી મળશે. આ તમે વિડીયોમાં જ પણ જોઈ શકો છો કે દાદાને બધા લોકોએ કેવી રીતે બહાર કાઢ્યા છે. દર્શક મિત્રો, જ્યારે ખૂબ વરસાદ પડે ત્યારે તમારે પણ ઘરની બહાર નથી નીકળવાનું અને ખૂબ જ ધ્યાન રાખવાનું છે. દર્શક મિત્રો, આપણે પણ આપણા જીવનો જોખમ ઉઠાવીને ક્યાંય વરસાદ અને ન જવું જોઈએ અને આપણા જીવનું પણ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. જોઈ લો હવે તમે તે દાદાનો વીડિયો. ચેનલ લાઈક કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
અદ્દર કર લો ભાઈ, અદ્દર કર લો. એ ઇમ્તિયાઝ, અદ્દર કર, અદ્દર.